એસીબીની સફળ ટ્રેપ આરોપી ઇસાક અબ્દુલ કરીમ સમા, હેડ કોન્સ્ટેબલ, કસ્ટમ વિભાગ, કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, કંડલા લાંચ લેતા ઝડપાયો. આ કામની ફરિયાદી કંડલા ખાતે ખાનગી કંપનીમાં લેબર મેનેજમેન્ટનું કામ કરતા હોય. આ કામના આક્ષેપિતે ફરિયાદીની કંપનીના મજૂરોને કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના પ્રવેશ ગેટથી અવરજવર કરવા દેવા અને હેરાનગતિ નહીં કરવા માટે રૂપિયા ત્રણ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય. ફરિયાદીઓએ ગાંધીધામ એસીબીનો સંપર્ક કરેલ. ફરિયાદીની ફરિયાદ આધાર ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતાનાઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ત્રણ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી રૂપિયા ત્રણ હજાર લાંચના નાણાં સ્વીકારી પોતાના રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી સ્થળ ઉપરથી પકડાઈ જઈ ગુનો કર્યો વગેરે બાબત. આ કામગીરીમાં Trapping Officer T H Patel, Police Inspector, Gandhidham Kutch પૂર્વ A C B Police Station Kutch, Supervision Officer જોડાયેલ શ્રી કે એચ ગોહિલ, મદદનીશ નિયામક, બોર્ડર વિભાગ, ભુજ.